સતગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. જ્ઞાન હથોડી લે કોઈ હાથમાં અને સદગુરુ બને સોનાર, તો ત્રણ અવગુણ મટી જાય એના માર ધાર ને આકાર. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે કાંઈક એવી વાત કરવી છે કે જ્ઞાનથી દુઃખનું નિવારણ કેવી રીતે થાય છે, જ્ઞાનથી દુઃખની નિવૃત્તિ કેવી રીતે થાય છે. કારણ કે દુનિયા આખી દુઃખી જ છે અને બધા સુખી કેમ થવું એ સુખની શોધમાં જ છે. આપણે gujarati માં એક સૂક્તિ છે કે દુઃખીના દુઃખની વાત સુખી ના સમજી શકે, સુખી જો સમજે દુઃખીની વાત તો વિશ્વમાં પૂરું દુઃખ ના ટકે. વાત બહુ સાચી છે કે જગતમાં જે દુઃખી લોકો છે એના દુઃખની વાત સુખી માણસો જો સમજી જાય અને એને મદદરૂપ થાય તો દુનિયામાં કાંઈ દુઃખ ન રહે. વાત સાચી છે. પણ આપણે જે વાત કરવી છે એ કોઈને પણ મદદ લીધા વગર, કોઈને આર્થિક સહયોગ વગર દુઃખને કેમ નિવારણ કરવું એવી વાત કરવાની છે. જ્ઞાનથી દુઃખ હળવું થાય છે, દુઃખની નિવૃત્તિ થાય છે, એ આપણે જાણીએ છીએ, એની વાતો પણ કરીએ છીએ. પણ જ્ઞાન વડે દુઃખનું નિવારણ કેવી રીતે થાય છે ને એ વાત આપણે નથી જાણતા. અને એ વાતને સમજવા માટે અહીં આપણે પ્રેક્ટિકલ રીતે ગુરુ શિષ્યના એક સ્વાદ રૂપે આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે. એમાં શિષ્ય ગુરુને પ્રશ્ન કરે છે. પ્રશ્ન પૂછતા શું કહે છે કે હે ગુરુદેવ, જ્ઞાન વડે સર્વ દુઃખોની નિવૃત્તિ થાય છે એવું શાસ્ત્રોમાં કહેવાયું છે, સંતો અને મહાપુરુષો પણ કહે છે. પણ આ જ્ઞાન બોધાત્મક છે અને દુઃખો બહુધા ક્રિયાત્મક હોય છે, તો જ્ઞાન વડે દુઃખ નિવૃત્તિ કઈ રીતે થાય છે એ મને જરા સમજાવો. એટલે ગુરુ એને સમજાવતા કહે છે કે બેટા, તારો પ્રશ્ન ખૂબ તર્કસભર છે. તારા સંશયના નિરસન માટે મારે તને સમજાવવું જોઈએ, પણ એના માટે મારે તને દ્રષ્ટાંત દ્વારા સમજાવવું પડશે.
તો તને બરાબર સમજાવશે અને તો એ વાત તને ગળે ઉતરશે. તો હું તને આ એક દ્રષ્ટાંત કહું છું, એ તું બરાબર ધ્યાનથી સાંભળ. અને પછી વાતની શરૂઆત કરે છે કે એકવાર એક ચાલુ ટ્રેનમાં આગ લાગી ગઈ, દુર્ઘટના થઈ અને ટ્રેનમાં આગ લાગી. એમાં ઘણા મુસાફરો સળગી અને મૃત્યુ પામ્યા. અને એ ટ્રેનમાં એક વિધવા બાઈનો એકનો એક પુત્ર પણ મુસાફરી કરી રહ્યો હતો. અને આ દુર્ઘટનાની એ વિધવા બાઈને જાણ થઈ એટલે તરત જાણ થતાં કોઈ સંબંધીને હારે લઈ અને એ દુર્ઘટનાના ઘટના સ્થળે પહોંચી ગઈ. અને ત્યાં મૃતકોની યાદી જોઈ, આગમાં સળગી ગયેલા મૃતકોની જે યાદી બનાવી હતી એ યાદી જોઈ અને એ યાદી વાંચતા જ એ તરત કલ્પાંત કરવા લાગી, પોક મૂકીને રડવા લાગી. કારણ કે સળગી મરનાર વ્યક્તિઓની યાદીમાં રાહુલ એવું નામ લખ્યું હતું અને એના એકના એક દીકરાનું નામ પણ રાહુલ જ હતું. એટલે એને માની લીધું કે મારો દીકરો પણ સળગી ગયો છે. એટલે તે કલ્પાંત કરવા લાગી, ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને એના દર્દભર્યા આક્રંત વચ્ચે તેની સાથે જે સંબંધી આવેલા હતા એ કોક યુવકને લઈને ત્યાં આવી પહોંચ્યા. અને એ યુવક પેલી બાઈને જોઈને તરત જ મા મા કરતો દોડી ગયો અને ભેટી પડ્યો. બાઈએ તેનો અવાજ સાંભળ્યો અને એ તો કરુણ વિલાપ તરત ખુશીમાં પલટાઈ ગયો. દીકરા, મારા વાલા, મારા લાલ, એવા શબ્દો બોલતા બોલતા એને ભેટી પડી અને ચુમીઓ ભરવા લાગી. એનો વિલાપ એક પળમાં ખુશીમાં પલટાઈ ગયો. કાળો કલ્પાંત કરતી એ હવે આનંદમાં આવી ગઈ. હવે હકીકતે બનેલું એવું કે અકસ્માતમાં જે મૃત્યુ પામેલો યુવાન હતો એ તો કોઈ બીજો રાહુલ હતો, પણ માત્ર નામ સામ્યતા હોવાને લીધે આ બાઈ પોતાનો પુત્ર મૃત્યુ પામ્યો છે એમ માની લીધું, એમ સમજીને આક્રંદ કરવા લાગી હતી. પણ પોતાનો દીકરો જીવિત મળી ગયો એટલે એનો બધો આક્રંદ સમી ગયો, એનું બધું દુઃખ હળવું થઈ ગયું, એ આનંદમાં આવી ગઈ. હવે આટલી વાત કર્યા પછી ગુરુ શિષ્યને પૂછે છે કે આ બાઈ જે અત્યાર સુધી વિલાપ કરતી હતી એ વિલાપ એનો હાસ્યો હતો કે ખોટો હતો? એટલે શિષ્ય જવાબ આપે છે. શિષ્ય કહે છે કે બાઈનો વિલાપ તો ખરેખર હાસ્યો જ હતો. ગુરુ આગળ પૂછે છે કે જો એનો વિલાપ હાસો હતો તો એ દૂર શાના કારણે થઈ ગયો? એટલે શિષ્ય કહે છે કે જ્યારે બાઈને ખબર પડી કે મૃત્યુ પામનાર જે યુવકનું નામ હતું એ તેનો પુત્ર નહીં પણ કોઈ અન્ય વ્યક્તિ હતો અને પોતાનો દીકરો તો જીવિત છે એવું એને જ્યારે જાણ્યું ત્યારે એનું રુદન તરત શમી ગયું. હવે ગુરુ કહે છે કે અર્થાત મૃત્યુ પામનાર યુવક તે પોતાનો પુત્ર નહીં પરંતુ કોઈ અન્ય યુવક છે અને પોતાનો પુત્ર જીવિત છે એવું જાણવાથી મૃત્યુના દુઃખ સાથેનો એનો સંબંધ ખતમ થઈ ગયો, એટલે એના દુઃખની નિવૃત્તિ થઈ ગઈ. હવે સંસારના તમામ સુખ દુઃખનું પણ આવું જ હોય છે. બાઈને જ્ઞાન થઈ ગયું કે આ તો મારો દીકરો નથી, આ તો કોઈ બીજી વ્યક્તિ છે, એટલે તરત એને દુઃખ દૂર થઈ ગયું. પણ સંસારમાં ખરેખર આવું જ છે. જ્ઞાન થકી મનુષ્ય જ્યારે જાણે છે ને કે આ દેહ નહીં પણ સત સ્વરૂપ આત્મા છે, ત્યારે કોઈ પણ સુખ કે દુઃખ સાથેનો એનો સંબંધ કપાઈ જાય છે. હું આ દેહ નથી પણ આત્મા છું, આવું જ્યારે જ્ઞાન થઈ જાય ત્યારે પછી એનો દેહ સાથેનો સંબંધ કપાઈ જાય છે અને પછી એને દુઃખ નથી થતું. સુખ કે દુઃખની વિભાવના દેહ સાથે જોડાયેલી છે, જ્યારે આત્મા એનાથી પર અને નિર્લિપ્ત છે અને તે કદી મરતો નથી, અવિનાશી છે. આવી સમજમાં સ્થિર થતાં તરત જ બધા દુઃખોની નિવૃત્તિ થઈ જાય છે. હવે અહીં યાદ રહે કે જ્ઞાન કોઈ ક્રિયાને બાધિત નથી કરતું, પરંતુ એ ક્રિયાજનક અનુભવથી સંબંધ છોડાવે છે. ક્રિયા તો જેમને તેમ જેમ હોય છે તેમ જ રહે છે, પણ જ્ઞાન થકી સ્વરૂપની અનુભૂતિ થતાં સઘળી ક્રિયાઓ તો સાથેનો સંબંધ વિરમી જાય છે. આપણે જોયું ટ્રેનમાં અકસ્માતમાં જેમ જોયું તેમ ટ્રેનને જે અકસ્માત થયો, જે દુર્ઘટના થઈ કે જે યુવક મૃત્યુ પામ્યો, તે ક્રિયાને એ બાઈના સંબંધીએ કાંઈ ફેરવી નથી, એને પલટાવી નથી, પરંતુ એના સંબંધીએ તે ઘટના સાથે બાઈના મનમાં જે ભ્રામક સંબંધ ઊભો થયો હતો એનો વિચ્છેદ કરાયો છે. એમ સદગુરુ સદશિષ્યને આત્મસ્થિતિમાં પ્રતિષ્ઠિત કરીને એને સુખ કે દુઃખોના મૂળ એવા મમત્વ સંબંધથી જ મુક્ત કરી દે છે. એટલે જગતની તમામ સ્થિતિઓ જેમની તેમ રહેવા છતાં હું દેહ નહીં પણ આત્મા છું અને આત્મા કદી મરતો નથી એવા ભીતર અનુભવ થકી એના દુઃખોની તત્કાલ નિવૃત્તિ થઈ જાય છે. કારણ કે હું મરવાવાળો જ નથી, હું અમર છું એવું જ્ઞાન થતાં જ દુઃખની નિવૃત્તિ થાય છે. આવી રીતે માણસને આવું સત્ય જ્ઞાન જ્યારે સમજાય છે ને ત્યારે ઓટોમેટિક ઘણા બધા દુઃખ એના વિરમી જાય છે. હવે આપણે આગળ આ સંસાર દુઃખનો નાશ જ્ઞાનથી કેવી રીતે થાય છે એના વિશે થોડીક વાત કરીએ. તો એમાં શિષ્ય ગુરુદેવને પ્રશ્ન કરે છે કે ગુરુદેવ, એવું ખૂબ સાંભળવામાં આવે છે કે સંસાર અનેક દુઃખોથી ભરેલો છે, તો એના નાશ અને પરમ આનંદનો ઉપાય શું? હવે ઘડીક તો ગુરુને આંસુ આવી જાય છે, પણ પછી શિષ્યને જવાબ આપે છે કે દીકરા, પરમાનંદ પ્રાપ્તિ અને સંસાર દુઃખના નાશની તારી ઈચ્છા એ તારી ભ્રાંતિથી ઉત્પન્ન થઈ છે. તું પરમ આનંદ સ્વરૂપ જ છે, તારું વાસ્તવિક સ્વરૂપ જ આનંદ છે. સંસાર તો ઉત્પન્ન જ નથી થયો, તો એમાં સુખ કે દુઃખની તો વાત જ ક્યાંથી રહી? વંધ્યા નારીના છોકરાને સુખ કે દુઃખ જેવું કંઈ હોય ભલા? થોડુંક અટકીને કૃપા દ્રષ્ટિ સાથે ગુરુએ આગળ કહ્યું કે એક ભાઈ રાતે સૂતા અને એને સપનું આવ્યું. સપનામાં એણે કોઈ ધંધો શરૂ કર્યો અને ધંધામાં બહુ મોટી ખોટ આવી. અને પછી ખોટ આવી એટલે સાહુકારને જે સમયે જે મુદતે રકમ ચૂકવવાની હતી એ ચૂકવી ન શક્યા, એટલે એ રકમ ચૂકવવા માટે પડોશી પાસેથી પૈસા ઉછીના લીધા અને પછી એને ચૂકવ્યા. પૈસા ચૂકવીને ફરી ધંધો પાછો શરૂ કર્યો. હવે કર્મ સંજોગે ફરીથી ધંધો શરૂ કર્યો એટલે ફરીથી ધંધો સારો આવ્યો અને પછી સારું ધન કમાણો. સપનાના કાળમાં બીજા દિવસે પડોશી પાસેથી જે પૈસા લીધા હતા એ પડોશીને પૈસા ચૂકવવા જવાનું છે એમ નક્કી કરી, આ બધું સપનામાં જ નક્કી કર્યું અને પાછો એ સપનામાં ને સપનામાં સૂઈ ગયો. પણ વહેલી સવારે એની પત્નીએ એને હાસુકલો જગાડ્યો. હવે પછી ગુરુએ શિષ્યને પૂછ્યું કે બેટા, હવે સપનામાંથી હાસે હાસો જાગેલો એ વ્યક્તિ એની તિજોરીમાંથી પૈસા લઈ અને એના જાગ્રતના પડોશીને આપવા જાય છે ખરો? તો શિષ્ય કે ના પ્રભુ, નહીં જાય. ગુરુ કહે કેમ નહીં જાય? ત્યારે શિષ્ય જવાબ આપે છે કે ગુરુજી, સપનાના સામ્રાજ્યને લાભ કે ખોટ એ જાગ્રતમાં કેવી રીતે હોય? એ તો બધું સપનામાં બની ગયું, હકીકત તો હતી નહીં. ત્યારે ગુરુ કહે છે કે દીકરા, હું પણ એ જ કહું છું કે આ જગત પણ મિથ્યા સપના જેવું છે, તો એનું સુખ કે દુઃખ કેવું હોય? વાસ્તવિક હોય ખરું? જે વાસ્તવિક નથી એને પછી દૂર કરવાનો કોઈ ઉપાય જ નથી ને. દુનિયાની શ્રેષ્ઠતમ તલવાર લ્યો અને કુશળમાં કુશળ તલવારબાજ હોય તો પણ એના વડે સસલાના શિંગડા કાપી શકાય ખરા? હારામ હારી ધારદાર તલવાર લીધી હોય અને શક્તિશાળી કુશળ તલવારબાજ હોય તો એ સસલાના શિંગડા કાપી શકે ખરો? ત્યારે શિષ્ય કહેશે કે ના પ્રભુ. ગુરુ કે કેમ ન ન કાપી શકે? અને ત્યારે શિષ્ય હસતા કહેશે કે ગુરુજી, એટલા માટે ન કાપી કે કારણ કે સસલાને શિંગડા જ નથી હોતા. ત્યારે ગુરુએ કીધું કે બસ એ જ રીતે સંસાર વાસ્તવમાં છે નહીં, એટલે સંસાર દુઃખ નિવારણની તારી ઈચ્છા પણ ભ્રાંતિ થકી ઉત્પન્ન થયેલી છે. હવે રહી વાત તારો પરમ આનંદ પ્રાપ્ત કરવાની, તો તું સ્વયં આનંદ સ્વરૂપ જ છે, તારો નિજ સ્વભાવ જ આનંદ છે. સાકર કદી એનું ગળપણ ગોતવા જાય ખરું? કારણ કે ગળપણ એમાં સમાયેલો જ છે. એમ તારે પરમાનંદ શોધવાનો નથી, તું પરમાનંદ સ્વરૂપ જ છે, ફક્ત તને એનું વિસ્મરણ થયું છે. એનું માત્ર સિમરન એટલે કે સ્મરણ જ કરવાનું છે. રાજકુમાર જે સ્મૃતિ દોષથી ભિખારી થયો હોય, કોઈ રાજાનો કુંવર હોય અને એની યાદશક્તિ વહી જઈ હોય, કોઈ પણ કે સપનામાં ગમે એ રીતે એ ભિખારી થયો હોય, એને ફરી રાજકુમાર થવાનું નથી. એ તો એના વાસ્તવિક સ્વરૂપે ભૂલી ગયો હતો, એને ફક્ત યાદ જ કરવાનું છે, કારણ કે પોતાને ભિખારી માનતો હતો. ત્યારે પણ એ હતો તો રાજકુમાર જ.
અને હા, એ જપવાનું નથી. જપવામાં તારા અને એનામાં અંતર રહી જશે અને લક્ષ્ય સિદ્ધ નહીં થાય. બસ તું જે વાસ્તવિક સ્વરૂપ છે એને યાદ લાવી અને એમાં નિમગ્ન થવાનું છે, તો પછી તું અખંડ આનંદ સ્વરૂપ જ છે. એમાં આનંદને ક્યાંય બહાર ગોતવા જવાનું નથી. સદગુરુ ભગવાનની જય.